નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમામાં નિદ્રાધીન શ્રમિકો પર કાર ફરી વળી, 6ની હાલત ગંભીર. ઝૂંપડામાં ઘૂસી ગયેલી કાર ઊંચી કરીને તેની નીચે દબાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા, હોસ્પિટલ સારવાર અર્થે મોકલી આપવામાં આવ્યા. સમા વિસ્તારમાં ઝૂંપડામાં નિદ્રાધીન શ્રમિકો પર કાર ફરી વળી હોવાનો ચકચારી કિસ્સો સામે આવ્યો છે. ઘટનામાં એક બાળકી સહિત છ જેટલા લોકો ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા અને આ પહેલા કાર ચાલકે બાઇકને અડફેટે લઈને બંને બેને ફંગોળ્યા હતા અને સમગ્ર ઘટના અંગે અજાણ્યા કાર ચાલક સામે સમા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી છે, જે બાદ પોલીસ આરોપીની અટકાયત કરી હોવાનું જાણવા મળી રહ્યું છે અને આ ઘટનામાં આરોપીને પણ માથાના ભાગે વાગ્યું હોવાનું પ્રાથમિક સૂત્રો જણાવી રહ્યા છે. માહિતી અનુસાર સમા પોલીસ મથકમાં હાર્દિક વસંતભાઈ પટેલે નોંધાવેલી ફરિયાદ અનુસાર મિત્ર સાથે તેઓ ગત રાત્રે 12 વાગીને 15 મિનિટે મંજુસર જીઆઈડીસીથી ઘરે જવા નીકળ્યા. દરમિયાન રસ્તામાં 12:45 વાગે સમા સાવલી રોડ ઉપર આવેલા શિવાલિક ફાર્મ ત્રણ રસ્તા પાસે 12:45 વાગે સમા કેનાલ ચાર રસ્તાથી ધુમાડ તરફ જતા એક કાર પૂર ઝડપે આવી હતી અને બાઇકને અડફેટે લેતા બંને ફંગોળાયા હતા. ત્યારબાદ 108 મારફતે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ ઘટનામાં ફરિયાદીના મિત્રને ઘૂંટણ નીચે ફ્રેક્ચર સહિતની ઇજાઓ પહોંચી હતી અને ત્યારબાદ આ કાર ચાલક અકસ્માત સ્થળની 30 મીટર જેટલા અંતરે દૂર આવેલ ખુલ્લા મેદાનના ઝૂંપડામાં ઘૂસ્યો હતો, જે બાદ ચાલક નાસી ગયો હોવાનું જાણવા મળ્યું છે. આખરે ફરિયાદીએ કાર નંબરના આધારે ચાલક સામે સમા પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો છે.